યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. શ્રી ગણેશાય નમઃ. તપો ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીએ દિન મહિમામાં આજની તારીખ થઈ રહી છે સત્યાવીસ માર્ચ બે હજાર ને ચોવીસ. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે ફાગણ વદ બીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે ચિત્રા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે વ્યાઘાત યોગ બની રહ્યો છે. આજનું જે કરણ છે એ વણિજ કરણ છે ને આજની રાશિ એટલે તુલા રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ તુલા ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે તો આજે સૂર્યોદય સવારે છ કલાક અને છત્રીસ મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને એકાવન મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે તો આજે શુભ મુહૂર્તોમાં વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક ને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી રહેશે, જ્યારે રાહુ કાલમનો સમય બપોરે બાર કલાક ને પિસ્તાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને સત્તર મિનિટ સુધી રહેશે. વાત કરીશું આજના દિવસના વિશેષ ઉપાય વિશે તો આજે ચંદનનું તિલક કરવું આપના માટે મંગલકારી ઉપાય સાબિત થશે. આજે સાથે સત્યનારાયણ ભગવાનની વ્રત કથા પણ કરવી મંગલકારી સાબિત થાય. આજે તુકારામ બીજ પણ છે. આજનો દિવસ આપના માટે મંગલકારી સાબિત થાય એ જ અભ્યર્થના. જય ભવાની.